રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાની તબિયતમાં સુધારો. રામભાઈ મોકરિયાને રાજકોટના કે.ડી. પરવાડિયા હોસ્પિટલની ગોકુલ હોસ્પિટલમાં શિફ્ટ કરાયા છે. ડોક્ટરે માહિતી આપી છે કે રામભાઈની તબિયત હવે સુધારા પર છે. ગઈકાલે મતદાન કર્યા બાદ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની અચાનક તબિયત લથડી હતી, જેથી તાત્કાલિક તેમને રાજકોટની કે.ડી. પરવાડિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. બનાવની જાણ થતાં પુરુષોત્તમ રૂપાલા તેમને મળવા માટે પહોંચ્યા હતા. તો ગઈકાલે મતદાન કર્યા બાદ રામ મોકરિયાની તબિયત લથડી હતી. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની તબિયતમાં હવે સુધારો છે. ગઈકાલે મતદાન કર્યા બાદ તેમની તબિયત લથડી અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ત્યારે હવે જે સમાચાર મળી રહ્યા છે, સાંસદ રામ મોકરિયાની તબિયતમાં સુધારો થયો છે. તો ગઈકાલે મતદાન કર્યા બાદ તેઓ પરસોત્તમ રૂપાલાને મળવા માટે જઈ રહ્યા હતા, જે સમયે તેમની તબિયત લથડી હતી.
રામભાઈની તબિયત અત્યારે સારી છે, સ્ટેબલ છે. પણ આજ સવારે એ લોકો અમરેલી જતા હતા ત્યારે રસ્તામાં એને ચક્કર આવ્યા, થોડુંક તાવ જેવું હતું, એટલે ત્યાં કે.ડી. પરવડિયા હોસ્પિટલમાં દાખલ થયા અને ત્યાં થોડુંક બીપી લો હતું, એટલે બીપી બાટલા ચડાવીને સ્ટેબલ કર્યું અને પછી અમે અહીં લઈ આવ્યા છે રામભાઈને. અત્યારે સારું છે, પણ હજી 2-3 દિવસ એને દાખલ રાખવા પડશે.